હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે આપણે વાનગી બનાવવા જઈ રહ્યા છે. એની અંદર આપણે નોર્મલ મસાલા બધા લીધા છે અને આ લીલા શાકભાજી લીધા છે અને લીંબુનો રસ, તલ અને બટેટા બાફેલા છે, જેને આપણે મેચ કરી રાખ્યા છે. અને આ આપણા બધા લીધા છે લોટ, જેની અંદર મેં એક વાટકી બાજરાનો લોટ અને આનાથી અડધી વાટકી ચણાનો લોટ અને એનાથી પણ થોડો ત્રીજા ભાગનો લોટ મેં લીધો છે અહીંયા ઘઉંનો. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી દઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે આપણા. હવે એની અંદર આપણે બધા મસાલા એડ કરીશું, જેની અંદર હળદર, મીઠું, ધાણા જીરું, એક આખી આખી ચમચી એક એક આપણે લઈ લઈશું. હવે થોડા નાખીશું આપણે ધાણા અને થોડું નાખીશું, થોડી એવી નાખીશું લસણની પેસ્ટ અને થોડી નાખીશું લસણવાળી. હવે એની અંદર થોડું નાખીશું લીંબુનો રસ. આપણો અડધો લીંબુનો રસ રાખી દઈશું, આપણે મસાલો બનાવશું ને સ્ટફિંગ માટેનો, એટલે આપણે એની અંદર નાખીશું. અને એમાં થોડું નાખીશું આપણે એક ચમચી નાખીશું તેલ. હવે આ બધું આપણે મિક્સ કરી અને આપણે સરસ મજાનો એવો લોટ બાંધી લઈશું. અને એમાં તમારે મિત્રો, તમારે એની અંદર થોડા તલ ઉમેરવા હોય તો તમે થોડા એવા તલ ભી ઉમેરી શકો છો. અને લસણ ડુંગળી તમે ન ખાતા હોય તો લસણ ડુંગળી તમે સ્કીપ કરી દેજો. આ બધું મિક્સ કરી અને આપણે હવે સરસ મજાનો લોટ તૈયાર કરી લઈશું. અને મિત્રો, આની અંદર આપણે છે ને ચણાનો લોટ અને ઘઉંનો લોટ એટલા માટે નાખ્યો છે કે આપણે જ્યારે ટીકી બનાવીએ ને તો એ તૂટી ન જાય, એટલે એટલા માટે આપણે આની અંદર આપણે ચણાનો લોટ અને ઘઉંનો લોટ ઉમેર્યો છે. તમે સ્કીપ કરી અને બનાવવું હોય તો પણ બનાવી શકો અને ખાલી બાજરાનો લોટ અને ચણાનો લોટનું બનાવવું હોય તો પણ તમે બનાવી શકો. ઘઉંનો લોટ ન ઉમેરવો હોય તો પણ ચાલશે. અને તો આપણે આવો લોટ બાંધી અને આપણે 10 મિનિટ એને રેસ્ટ આપી દઈશું. છે ને આમાં થોડું 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તમારે તેલ ઓછું વધતું કરવું હોય તો તમે જો બહુ તેલવાળું ન ખાતા હોય તો તમે થોડું તેલ નાખીને પણ તમે મસાલો બનાવી શકો. હવે આપણે મસાલો બનાવવા માટે થોડી વાર ગરમ કરી લઈશું તેલ. તેલ થાય પછી આપણે બધા મસાલા એમાં એડ કરીશું. તો હવે આપણું થોડું તેલ એવું તૈયાર થઈ ગયું છે, તો એમાં આપણે રાઈ અને જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું થોડા એવા તતડી જાય પછી આપણે એમાં નાખી દઈશું લસણની પેસ્ટ અને થોડું આપણે ગેસ થોડો ધીમો સ્લો કરી દઈશું. પછી આપણે નાખીશું ડુંગળી. તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને અહીંયા છે ને મિત્રો, મેં છે ને ડુંગળી, ટમેટાં અને ધાણા ભાજી ત્રણ વસ્તુ લઈ લીધી છે. તમે આની અંદર ઝીણી કોબી અને ગાજર ઉમેરવું હોય તો તમે એ પણ ઝીણું છીણ કરી અને તમે આની અંદર નાખી શકો છો. હવે આપણે એને જ્યાં સુધી બ્રાઉન કલરની થઈ જાય ડુંગળી ત્યાં સુધી આપણે એને પકાવીશું. થોડી એવી ડુંગળી સાતળી ગઈ છે. હવે આપણે એની અંદર નાખીશું ટમેટાં. હવે આપણે એની અંદર થોડા મસાલા નાખી દઈશું, જેની અંદર હળદર અને થોડું મીઠું. આપણે ફક્ત મેં બટેટા બાફવામાં નથી નાખ્યું, એટલે હું એ પ્રમાણે આની અંદર મીઠું એડ કરીશ, ફક્ત મસાલા પૂરતું જ. અને મીઠું આપણે એટલા માટે નાખી દીધું કે જેથી કરીને જલ્દીથી ડુંગળી બટેટા ચડી જાય, સરસ મજાનું એવું તૈયાર થઈ જાય. થોડું સરસ મજાનું એવું મેચ થઈ ગયું છે. હવે એની અંદર આપણે થોડી લસણવાળી ચટણી છે એ પણ નાખી દઈશું અને બટેટા છે આપણો મેચ કરેલા એ પણ નાખી દઈશું આની અંદર, અને થોડા નાખી દઈશું ધાણા ભાજી. આપણે ગેસ સ્લો કરી નાખશું અને હવે આ બધું મેચ કરી દઈશું. હવે મિત્રો, આપણી પાસે થોડો લીંબુનો રસ રાખ્યો હતો ને, એ પણ આની અંદર આપણે નાખી દીધો છે અને બધું આપણે મિક્સ કરી અને આપણો સરસ મજાનો એવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને થોડી વાર માટે ઠરવા મૂકીશું, જેથી કરી અને ઠંડુ થઈ જાય પછી આપણે ટિક્કીમાં ભરીશું. આપણે આવા લુવા વારી લીધા છે અને હવે આપણે એને ગોળ ગોળ આવી રીતે વાળી અને એની અંદર આપણે સ્ટફિંગ ભરીશું.
તો તમારે મિત્રો જેવું આની અંદર સ્ટફિંગ ભરવું હોય ને જેવી ટિક્કી વાળવી હોય ને એવી તમે અંદર વાળી શકો છો. ગોળ વાળવી હોય તો ગોળ, અને તમારે એને ચોરસ આકારમાં વાળવી હોય તો તમે એ રીતે પણ વાળી શકો છો. આવી રીતે આપણે બધી ટિક્કીને વાળી લઈશું. આમાં થોડુંક સ્ટફિંગ વધારે થઈ ગયું છે, તમે થોડુંક ઓછું નાખી અને બનાવી શકો છો. એવી જ રીતે આપણે બધી બનાવી લઈશું. આપણે આની અંદર થોડુંક સ્ટફિંગ ઓછું ભરીશું, જેથી કરી અને સરસ થઈ જાય. આપણે બધી કોરથી એને કટ આમ બધી રીતે આપણે એની અંદર સ્ટફિંગ ભરાઈ જાય અને એ રીતે જ આપણે બનાવવાની છે. જો થોડુંક પણ ખુલ્લું રહી જશે ને તો એ ચોંટી જશે. એટલે આપણે બધી હાથેથી જ બનાવવાની છે, આપણે કંઈ વણવાની ઝંઝટ કરવાની નથી. મિત્રો, હવે આપણે તવી ગરમ કરવા મૂકી દીધી છે અને એની અંદર આપણે આવી રીતે ઓઇલ લગાવી દીધું છે. હવે આપણે બધી ટિક્કી આની અંદર સેલો ફ્રાય કરીશું. મિત્રો, તમે આને જો તળવા માંગતા હોય અને તળીને તમારે ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો, પણ અહીંયા આપણે તળતા નથી, જેથી કરીને એના જે પોષક તત્વો છે એ જળવાઈ રહે, એટલા માટે આપણે આને તરીશું નહીં, ફક્ત સેલો ફ્રાય કરીશું આપણે. હવે આપણે એને ધીમા તાપે ઉલટ પુલટ ઉલટ પુલટ કરી અને આપણે એને શેકીશું અને થોડું એવું આપણે એની ઉપર ઓઇલ લગાવી દઈશું હળવા હાથે, જેથી કરીને આપણે જે તલનું આપણે કોટિંગ કર્યું છે એ તલ ખરી ન જાય. અને આપણે આને ધીમા તાપે જ કરીશું અને નોનસ્ટિકમાં કરીશું, જેથી કરી અને એ બળી ન જાય અને સરસ મજાના બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આ ટીકીને શેકીશું. મિત્રો, જોઈ શકો છો, અને થોડી જ વારમાં આપણે એને પલટી દીધા છે બધા અને ધીમે તાપે આવી જ રીતે આપણે એને શેકીશું અને એકદમ બ્રાઉન આમ થોડું શેકાઈ જાય તે પછી આપણે એને કાઢીશું. મિત્રો, જોવો છો ને તમે કે તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. તો આવી રીતે તમે બાળકોને બનાવી અને ખવડાવી શકો છો, જેથી કરી અને લીલા શાકભાજી પણ એમને મળી રહે, એમને ખાવાનું પણ મન થાય. અને આપણે જે કહીએ છીએ ને કે જાડું ધાન્ય મિલેટ, તો એ મિલેટ વાનગી બાળકોને પસંદ ન હોય, બાજરાનો લોટ ને બાજરાના રોટલા ખાતા જ ન હોય, તો આપણે આવી ટીકી બનાવી અને બાળકોને ખવડાવી શકીએ અને વડીલો આપણા ઘરની અંદર હોય તો એ પણ ખાઈ શકે. આ એકદમ સોફ્ટ બને છે, એટલે મોટા વડીલો હોય તો એમને પણ ખાવામાં કાંઈ તકલીફ પડતી નથી. અને આની અંદર તમે સ્ટફિંગમાં જેટલા શાકભાજી ઉમેરવા હોય ને એટલા તમે ઉમેરી શકો છો. તો આવી જ રીતે આપણે બધી થોડી થોડી રીતે આવી રીતે ફેરવતા જઈશું અને ધીમે તાપે આપણે એને બધી જ શેકી લઈશું. પણ નોનસ્ટિકમાં શેકવાની છે, જેથી કરી અને બળી પણ ન જાય અને સરસ મજાની એવી શેકાઈ જાય, કાચી પણ ન રહે. મિત્રો, હવે આપણી આ ટીકી તૈયાર થઈ ગઈ છે, જેને આપણે સોસ સાથે અથવા દહીંની ચટણી સાથે ખાઈશું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, જરૂરથી કહેજો અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.